એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં યુનિવર્સિટીના એક્ઝામ સેક્શનની જે ઢીલી કામગીરી છે તેના કારણે વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં એસવાય, ટીવાય અને એમકોમ પ્રીવિયસ ફાઇનલની પરીક્ષાને ત્રણ મહિના બાદ પણ પરિણામ જાહેર કરાયું નથી, તો યુનિવર્સિટીના એક્ઝામ સેક્શનની ઢીલી કામગીરીથી વિદ્યાર્થીઓને હાલાકી પડતા ડીન ઉપર દબાણ વધ્યું છે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં એસવાય અને ટીવાયના ત્રીજા તો સાથે જ એમકોમ પ્રીવિયસ અને ફાઇનલની પરીક્ષા ત્રણ મહિના અગાઉ લેવાઈ હતી. ફેકલ્ટીના ડીન અને એક્ઝામ સેક્શનને કારણે વીસ હજાર વિદ્યાર્થીઓ પરિણામથી વંચિત છે. એક્ઝામ સેક્શનની ઢીલી કામગીરીથી વિદ્યાર્થીઓને પરિણામ મળી શક્યું નથી ને જેના કારણે ડીન ઉપર દબાણ વધી રહ્યું છે. વિદ્યાર્થી નેતાઓ દ્વારા પણ પરિણામ જલ્દી જાહેર કરવા ડીનને રજૂઆત કરવામાં આવી રહી છે. એક્ઝામ સેક્શનમાં ડેપ્યુટી રજિસ્ટ્રારની મહત્વની પોસ્ટ પર કાયમી ભરતી કરવામાં આવી નથી. હવે એમએસ યુનિવર્સિટીના કર્મચારીઓને ચૂંટણીની કામગીરી સોંપવામાં આવશે, જેના કારણે પણ પરીક્ષાના પરિણામની જાહેરાતમાં વધુ સમય જશે. ઉલ્લેખનીય છે કે કોમર્સ ફેકલ્ટીમાં ગત વર્ષે પણ એકસો ચાલીસ દિવસ બાદ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. છાસવારે પરિણામ મોડું કરવાની કાર્યપદ્ધતિથી વિદ્યાર્થીઓના ભવિષ્ય પર લટકતી તલવાર છે. ભૂલો પરથી બોધપાઠ લેવાના બદલે હેડ ઓફિસ અને કોમર્સ ફેકલ્ટીના સત્તાધીશો અસરકારક કામગીરી કરવામાં આળસ અનુભવે છે, તો કોમર્સ ફેકલ્ટી ઉપરાંત બીજી કેટલીક ફેકલ્ટીમાં પણ આ જ પરિસ્થિતિ જોવા મળી છે.
જ્યારે એક્ઝામ ટીવાય બીકોમની અને એસવાય બીકોમની થઈ ત્યારે સેમેસ્ટર ચાલુ હતું અને આપણા સિસ્ટમ પ્રમાણે જે fifty percent assessment external examiner દ્વારા કરાવવાનું મેન્ડેટરી છે, તો એ એક્સટર્નલ એક્ઝામિનર પણ પોતપોતાના યુનિવર્સિટીમાં ટીચિંગ અને એકેડેમિક બાબતોમાં સંકળાયેલા છે, એટલે એમનું આવવાનું થોડું ઓછું થયું હતું. આ કારણે એસેસમેન્ટ થોડું લેટ થયું છે, પરંતુ હવે બધા એસેસમેન્ટ પૂરા થઈ ગયા છે. રિઝલ્ટનું જે ટેબ્યુલેશન નામનો પ્રોસેસ હોય છે તે ચાલુ છે અને ટૂંક જ સમયમાં રિઝલ્ટ ડિક્લેર થશે.